બીજો એમનો જ પ્રશ્ન છે, સદગુણો જીવનમાં આવે તે માટે શું કરવું જોઈએ અને તે માટે જીવનચર્યામાં શું ફેરફાર કરવો જોઈએ?
સદગુણો જીવનમાં આવે માટે શું કરવું જોઈએ અને એના માટે જીવનચર્યામાં શું ફેરફાર કરવો જોઈએ? ઓકે, સદગુણો જે છે એ અને દુર્ગુણો બેયનો એક એવા પ્રકારનું એનું કેરેક્ટર છે, એવા પ્રકારનું એની you can say એવા છે સદગુણ અને દુર્ગુણ કે એ એકલા ક્યારેય નહીં આવે, જ્યારે બી આવે તો એના પરિવાર સાથે આવે, બંચમાં આવે, નૂડલ્સની જેમ સાથે આવે. એટલે એ એક સદગુણ વિકાસ કરવો છે તો એ એક નિરાત છે કે તમે એક સદગુણ ઉપર ફોકસ કરો તો બાકીની બધી જ ઘણી બધી સારી વસ્તુ એની સાથે સાથે આવી જાય. અને દુર્ગુણ બી વ્યક્તિ એક દુર્ગુણને શરણે જાય તો બહુ બધા દુર્ગુણ પણ સાથે સાથે આવે. એટલે જ્યારે બી આપણે એવો પ્રયત્ન કરીએ કે મારી લાઈફમાં સદગુણ આવે તો એક આપણને પેલી ખબર હોય કે એની સાથે ઘણી બધી સારી વસ્તુઓ પણ આવશે. એટલે સદગુણ કેળવવા માટે સૌથી પહેલી કોઈ વસ્તુ હોય લાઈફમાં તો સત્સંગ છે. કે ક્યારેય તમે સત્સંગ મિસ ન કરો, ક્યારેય સત્સંગ છોડો નહીં. તો સત્સંગ શું છે ને, તમે હંમેશા એટલે હંમેશા તમે એવું કહો કે ના, મારે મારું ભણવાનું, મારા ક્લાસ કદી પણ મિસ નથી કરવા, તો એમાં શું આવશે? તમે આટલું શાસ્ત્ર ભણ્યા તો તમને ખબર છે કે કન્ટિન્યુઅસ એ મારી વાત કરે છે, શાસ્ત્ર હુંની વાત કરે છે, મારી. અને મારામાં બી તો કે સતત એ અરીસો ધરીને મને બતાવે છે કે જો અહીંયા અહીંયા આગળ તારે એડજસ્ટમેન્ટ કરવાની જરૂર છે, આટલા આટલા એવા દુર્ગુણ છે કે એ બધા મનુષ્યોમાં એ એકદમ સામાન્યપણે હોય છે, અને અગર એની ઉપર તું ધ્યાન નહીં આપે તો એ તારી ઉપર સવાર થઈ જાય. ધારો કે બીજો અધ્યાય હોય તો કામ એષ ક્રોધ એષ, અરે ત્રીજો અધ્યાય, કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપમાં વિદ્યેન મિહ વૈરિણમ. તું આને વૈરી જાણ, આને શત્રુ જાણ, આને તારા સૌથી મહાન દુર્ગુણ જાણ, સૌથી મોટા શત્રુ. તો તમે જો આખું શાસ્ત્ર બધી જ જગ્યાએ તમે ગીતા ઉપનિષદ કઈ બી ખોલો તો એ સતત મારી વાત કરે છે અને આપણને જે લેવલ ઉપર છીએ ત્યાંથી આપણને અપલિફ્ટ કરવાની સતત કોશિશ કરશે. એટલે વ્યક્તિને અગર પોતાના દુર્ગુણો ઉપર પ્રભુત્વ મેળવવું છે, એની ઉપર વિજય પ્રાપ્ત કરવો છે, તો શાસ્ત્ર જે છે એ સતત નિર્દેશ કરશે, એ અરીસો ધરશે કે જો આટલો ક્રોધ છે, આટલી આપણામાં સ્વાર્થપરાયણતા છે, આટલું આપણે તો કે આપણું કર્તવ્ય કર્મનું પાલન નથી કરતા. જો અહીંયા તો કીધું છે કે કર્તવ્ય કર્મ રૂપે ભગવાન છે. એટલે ગઈકાલે મેં તમને કીધું ને કે more and more Ishwara, less and less ego, કર્મયોગી એ છે. તો આપણને ખબર પડે કે આપણે કર્મયોગનું જીવન ન જીવતા હોય તો આપણામાં કેવા દુર્ગુણ હોય, તો કે આ બધા I, me and myself, ખાલી એટલે ખાલી તો કે આપણે આપણો વિચાર કરનારા હોય. એટલે સૌથી મોટી વસ્તુ એ છે કે વ્યક્તિ પોતાના ગુરુની પાસે જે ભણવાનો એને મહાન ચાન્સ મળેલો હોય એ કદી ગુમાવે નહીં. તમે પણ ના ના માતાજી, તો હવે આ લોકો યુટ્યુબમાં ચડાવી દેશે, તો કોઈ યુટ્યુબ કઈ સાંભળવાનું એવું બધું જે લોકો પ્રત્યક્ષ રીતે સાંભળવાનું કમિટમેન્ટ ન હોય ને એ યુટ્યુબ નો સાંભળે. પ્રત્યક્ષ રીતે જે લોકો સાંભળતા હોય ને એ જરૂર યુટ્યુબ સાંભળે. શું કામ? તો કે એનું કમિટમેન્ટ હોય કે હવે મારે નોટ લખવી છે, મનન કરવું છે, તો એ કરે. પણ જે લોકોમાં એટલું બી કમિટમેન્ટ નથી, વેલ્યુ નથી, or you can say priority નથી, તો એની યુટ્યુબમાં પ્રાયોરિટી નથી આવવાની. એટલે એમ કે નો ભગવાન કરે ને પ્રત્યક્ષ ક્લાસ ચાલુ થાય સત્સંગ, તો જે લોકો પ્રત્યક્ષ ના આવે એ કઈ એનું પેનડ્રાઈવ લઈને પોતાની ઘરે શ્રવણ નહીં કરવાના. એટલે સદગુણ કેળવવા છે તો સૌથી પહેલી આ વસ્તુ છે કે આપણને પ્રત્યક્ષ રૂબરૂ સત્સંગ મળે તો એ તો બેસ્ટ વસ્તુ છે, એના જેવું એ કંઈ નથી. પછી એ ન મળે તો કે આપણે ટેકનોલોજીથી હંમેશા ઓનલાઈન ક્લાસ નો સત્સંગ છે કદી મિસ ન કરીએ. કે એમાં રોજ તમને એ જ કહેવામાં આવશે કે કેવી રીતે આપણી અંદરની જે પ્રકૃતિ છે, સાહજિક વૃત્તિઓ છે, જેને તમે દુર્ગુણ કહી શકો, જે સાહજિક છે બધામાં, એમ કે વહેલા નહીં ઉઠવું, પોતાની ફિઝિકલ ફિટનેસ માટે પણ નહીં વિચારવાનું, શિસ્તવાળું જીવન નહીં જીવવાનું, એ બધામાં પ્રકૃતિગત હોય, સાવ હોય જ એમ.
એટલે પાણીને નીચે લાવવા માટે કોઈ શક્તિની જરૂર નથી, હોર્સ પાવરની જરૂર નથી, ઉપર ઉઠાવવા જ છે. તો એ સતત શાસ્ત્ર જે છે એ આપણને આપણી જે સાહજિક પ્રકૃતિને આપણે સરેન્ડર થઈને જીવન જીવતા હોય તો સતત એટલે સતત તમે જો જુદા જુદા એંગલથી જુદી જુદી રીતે આપણને ઉપર ઉઠાવવાનો શાસ્ત્ર પ્રયત્ન કરશે. એવરી ટાઈમ આપણી પર્સનાલિટીના અલગ અલગ આસ્પેક્ટમાં જ્યાં જ્યાં ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે, જ્યાં આપણે સાહજિક પ્રકૃતિને શરણે થઈ ગયા હોય, આપણા રાગ દ્વેષની ચુંગાલમાં આવી ગયા હોય, ક્રોધની ચુંગાલમાં હોય, તો સતત શાસ્ત્ર જુદા જુદા એંગલથી આપણને ઉપર ઉઠાવવાની કોશિશ કરે. એ રીતે આપણને મિરર ધરે કે જો આપણે ક્યાં છીએ, જો તમે, અને ત્યાંથી હવે તારે આવી રીતે ઉન્નતિ કરવાની છે, ગતિ કરવાની છે. એટલે પહેલી વસ્તુ તો કે અગર લાઈફમાં સદગુણો લાવવા છે, સત્સંગ મિસ નથી કરવો. અને કાલ કોઈ દિવસ આવતી જ નથી. કોઈ એમ કે ના, પછી કાલે યુટ્યુબ ના, એવું આવતું જ નથી, કદી નથી આવતું, કદી. એટલે આ જે છે એ લાઈફમાં એનો એવો આમ અતિશય સંકલ્પ હોય, સમજાય ન સમજાય, અઘરું લાગે, થાકી ગયા હોય, કારણ કે ઘણા લોકો એવા હોય કે એ અત્યારે આ ટાઈમે એમ કે પોતાનું ઘણું બધું વર્ક કરીને આવીને બેઠા હોય, તો એ લોકોને એવું થાય કે પણ પછી એવો થાક લાગે ને, તો હું એવા લોકોને કહું કે ભલે વાંધો નહીં, થોડું ઓછું સમજાશે, પણ એ જે ડિસિપ્લિન છે ને એ વ્યક્તિને હંમેશા તારી દેશે. ડિસિપ્લિનની અતિશય જરૂર છે, ગમે તેવું હશે પણ હું કરીશ. એટલે આપણી લોકોની પ્રકૃતિ શું હોય કે મારે બેસ્ટ જ કરવું છે, એકદમ બધું આમ આરામ થયો હોય, મૂડ હોય, બધું બરાબર હોય તો જ મારે ભણવું છે. રાજકોટમાં એક અમારે છે, આમ બિચારા બેઝિકલી સત્સંગ કરવા વાળા માણસો છે, આખો પરિવાર, પરિવારમાં 4-5 લોકો છે, બધા સત્સંગ કરવા વાળા. તો જ્યારથી આપણે ઓનલાઈન શરૂ કર્યું, ના અમને ફાવે નહીં ઓનલાઈન, બસ અમને તમારી પાસે રૂબરૂ જ ભણવું ગમે. તો એનો આ જે છે ને પ્રકૃતિ કે મને આમ મને જે રીતે હોય આમ બેસ્ટ જ, કે જરાય થાક ન હોય, બસ રૂબરૂ જ મળે, બધું બરાબર હોય તો મને ભણવું ગમે, એ બધું જે છે ને એવા બધા બ્લોક કાઢી નાખવાના. It's like you know કે એક અમદાવાદમાં સ્ટુડન્ટ છે મારી, તો એને અહીંયા આવીને પૂજા કરવી, સત્સંગ કરવો બહુ જ ગમે, પણ પ્રોફેશનલ વ્યક્તિ, સર્જન છે, તો પણ એમ કે માતાજી શું કરું, થોડીક રજા મળે. મેં તો ક્યારેય એનો બહુ એમ્બિશિયસ પ્લાન કરવાના જ નહીં, કદી નહીં કરવાના. તને મેં કીધું અડધા દિવસની રજા મળે તો 200 કિલોમીટર કાપી નાખવાના.
કોઈ જ વાંધો નહીં. આપણે કઈ ઘોડા ઉપર આવવાનું નથી, પગે ચાલીને આવવાનું નથી. કેટલી બધી વિજ્ઞાનની શોધ થઈ છે કે તમે શાંતિથી કારમાં પાછળ બેસો, જલસા કરો અને આવી જાઓ છો ને. Then you get only 4 or 5 hours અહીંયા, તો કોઈ ચિંતા નહીં કરવાની. તો એને એવું હતું કે લાઈક 20મી તારીખે આવવાનું ડિસેમ્બરની, તો બહુ જ એને આમ અત્યંત ઈચ્છા પડે એમ કે રજા એટલી જ મળે, કારણ કે સેટરડે સન્ડે ને મંડેના હતું 20મી ડિસેમ્બર. તો she was very much upset કે મારે તો હોસ્પિટલમાં રજા. મેં કીધું, leave all this ambitious plan, just એવી ઈચ્છા છે કે મને પૂજા કરવી છે, મને જપ કરવા છે, સત્સંગ કરવો છે, તો 5 કલાક મળે તો બી અમદાવાદથી આવી જાવ. તો એ મારી ઉપર શ્રદ્ધા રાખીને આવી અને she was extremely happy, extremely extremely. તમે કે તમારી વાત સાચી છે કે એક સાંજ બી સરસ સત્સંગ મળી જાય તો એક એક મહિનાનું ભાથું મળી જાય જીવવાનું. એટલે એવું છે કે better is always enemy of good. જે તમારે સારું કરવું છે એટલે તમે બેટર કરવા માટે ગુડ બી નથી કરતા ના, પછી બહુ જ થાકી જવાય એટલે મારથી નથી થતું, હું મારી નોકરીમાંથી દોડતા દોડતા આવું તો એટલું પછી, અરે પણ જે હોય. એટલે શાસ્ત્રમાં સત્સંગમાં આપણને ઈચ્છા છે તો એના પોતાનામાં એટલો જબરજસ્ત પાવર છે કે એકવાર તમે શ્રવણ કરવા માંડો તો એ બધી વસ્તુ પછી ગૌણ બની જાય, નાની બની જાય. પણ ઘણા લોકોને સત્સંગ કરવો હોય પણ આવા બધા કારણોસર એ લોકોનું પોસ્ટપોન થયા કરે, પોસ્ટપોન થયા કરે. એટલે સત્સંગમાં કદી પોસ્ટપોન ન કરવું, કદી પોસ્ટપોન નહીં, ન પોતાની માળામાં પોસ્ટપોન, ન સત્સંગમાં પોસ્ટપોન, આજે ને અત્યારે. એટલે સદગુણ કેળવવા છે તો this is must. એ થોડું તો થોડું મળ્યું એમ કે મને યાદ છે કે આપણી શિબિરમાં મને દર્શનાબેન કહેતા હોય કે માતાજી ઓલા એમ કે છે કે 2 જ દિવસ અવાશે, તો એને આમ બહુ એવું થાય કે હા પણ મેં કીધું પણ અરે એને એવી સદબુદ્ધિ હાલી છે ને કે 2 દિવસે આવી શકું છું ભાગતા ભાગતા, કરવા તો દો 2 દિવસ તો 2 દિવસ, કંઈક તો જશે ને. એટલે આપણે આપણો સત્સંગ કદી પણ ન છોડીએ તો આપણામાં દુર્ગુણો આવવાની પોસિબિલિટી એનો કમ્પેરેટિવલી ઘટી જાય, કારણ કે રોજ શાસ્ત્ર જે છે એ આપણને હેમરિંગ કરે, રોજ હેમરિંગ કરે, જેટલી વાર સાંભળો તો હેમરિંગ કરે.
અને એના માટે આપણી લાઈફસ્ટાઈલમાં આ જ ફેરફાર કરવાનો આટલો જ કે પ્રાયોરિટી લિસ્ટમાં આપણો સત્સંગ અને આપણું જે કઈ સાધનાની વસ્તુ હોય, જપ તપ, એ સૌથી પહેલા હોય. અને એકવાર તમે પ્રાયોરિટી એવી ફિક્સ કરો કે ગમે તે થાય હું શિબિરમાં જઈશ, સત્સંગ કરીશ, સેવા કરીશ, આટલી વસ્તુ તમારી પ્રાયોરિટી લિસ્ટમાં હોય તો બાકીની તો એની મેળે બધું ગોઠવાઈ જતું હોય. અને એનાથી જ લાઈફમાં દુર્ગુણોથી બચી શકાય, સદગુણો આવી શકે. કારણ કે એનો આપણે જો સત્સંગ ન કરીએ ને તો પાછી જે બીજી બધી વૃત્તિઓ હોય, જન્મ જન્માંતરના જે સંસ્કાર હોય, એ પાછો કબજો લઈ લે. પણ ઓલું શું છે કે તમે સાંભળતા રહ્યો ને તો સતત, ભલે જીવનમાં ફેરફાર નથી આવ્યો પણ વ્યક્તિને પોતાનું હોમવર્ક બાકી છે, હજી કરવાનું છે, એટલી તો ખબર પડે. હજી બી આપણે પાઠ નથી કરતા, હજી બી જપમાં નિષ્ઠ નથી બન્યા, એક દિવસ કરીએ ને બે દિવસ પડે છે, એવું ખબર તો પડે ને. ચલો હોમવર્ક નથી કરતા પણ નથી કરતા એવું સ્કૂલમાં ટીચર એનું પનિશમેન્ટ તો આપે છે, તો કદાચ એમ કે સુધરવાના તો ચાન્સ છે. આ તો વ્યક્તિ સત્સંગ જ ન કરે તો એને કોણ કહેશે કે તારું જન્મો જન્માંતરનું હોમવર્ક બાકી છે, કોણ કહેશે? એટલે જે બી લોકો રેગ્યુલર બેઝ ઉપર સત્સંગ કરી શકે છે એ બહુ જ મોટો અનુગ્રહ છે ભગવાનનો અને પોતાની આત્મકૃપા પણ છે. કારણ કે દરેકે દરેકની લાઈફમાં એનો સત્સંગ રોજે કરવો હોય, મીન્સ કે ક્યારેય બી <clears throat> રોજે મીન્સ કે જ્યારે બી ક્લાસ હોય ત્યારે કરવો હોય, તો બધાને જુદી જુદી મુશ્કેલીઓ તો આવતી જ હોય. બધા ગૃહસ્થાશ્રમમાં હોય તો એવું નથી, કોઈ સાજુ માંદું હોય, કશે જવાનું હોય, લગ્ન હોય, ઘણી બધી ઇમરજન્સી લાઈફમાં આવીને પડતી હોય. તો વ્યક્તિ જે છે એને જેન્યુન એવા રીઝન અનેક બધાને આવતા હોય, તો પણ વળગી રહેવું અને સત્સંગ કરવો એ વ્યક્તિને હંમેશા સદગુણ તરફ, વ્યક્તિને હંમેશા ઉત્કર્ષ તરફ લઈ જાય અને એ કમિટમેન્ટ એને બીજા બધા કમિટમેન્ટ તરફ લઈ જાય. You know કે ખાલી એક નાનકડું કમિટમેન્ટ કે ના, હું ગમે તે થશે, થાકી ગઈ હોઈશ, ગમે તેટલી તકલીફ હશે, હેલ્થ નહીં સારી હોય તો હું સત્સંગ તો કરીશ જ. એ કમિટમેન્ટ એને બીજા અનેક સારા કમિટમેન્ટ તરફ લઈ જાય. પણ પહેલું તો કમિટમેન્ટ એવું હોવું જોઈએ ને. વારે વારે ગાડી પાટા ઉપરથી ઉતરી જાય તો તમે શું કરો અને કોણ ચડાવે પાટા ઉપર? વ્યક્તિ એકવાર કેટલાય બધા પુરુષાર્થ, પ્રયત્ન અને કૃપાથી માંડ સત્સંગમાં ગાડી ચડી હોય, પછી કે કોણ એને કે હવે પાછું ક્લાસ છે? તમે લોકો ગ્રુપમાં મૂકો. કોઈ વાર દર્શનાબેનને બિચારાને બહુ જ અંદરથી કરુણાનું ઝરણું ફૂટે તો એ બિચારા ફોન બી કરે, પણ તો બી કેટલું કરે? કઈ પેલા નાના છોકરાની જેમ હાથ ઝાલીને સ્કૂલની વેનમાં કે સ્કૂલ બસમાં તો મૂકી નથી શકાતું.
એટલે અલ્ટિમેટલી વ્યક્તિએ તો કે પોતે જ પોતાનો ઉદ્ધાર કરવાનો છે અને તો જ થઈ શકે જો સત્સંગ મિસ ન કરીએ. That's all.